તમારી ટીમની અંદર બે બ્રાન્ચ હોય, એની અંદર કોઈ બી એક બ્રાન્ચમાં તમારો કોઈ લીડર સારું કામ કરતો હોય તો એને દબાવવાની કોશિશ કરવાની કે પ્રોત્સાહિત કરવાનો? ઘણા લોકો શું કરે, એને મારવાની કોશિશ, ઊંધી ઊંધી સલાહ આપે કે મારા આગળ ના થઈ જવો જોઈએ. હવે આવું ઝેર લઈને જે કામ કરતો હોય એનો એક બાજુનો બીજો શેડો કમજોર જ પડે ને ચાલે. હલો, આ તો બહુ ગહેરો પોઈન્ટ છે, સમજણ પડે તો આધ્યાત્મિક એટલે વાત આધ્યાત્મિક કહેવાય ને, ઊંડી. મારા ડીએસ ઠાકોર સાહેબ જબરદસ્ત કામ કરતા હોય તો મારે ગર્વ લેવાનો કે જેલસી કરવાની? હવે હું મારા પાર્ટનર ઉપર ગર્વ નથી કરી શકતો, દુનિયા પર તો શું કરીશ? સમજણ પડે મારી વાત? ઘણી જગ્યાએ આવું થાય. નેચે બીજા લોકો ઉત્સાહમાં કામ કરતા એની દબાવવાની કોશિશ કરે, ઊંધા ઊંધા ડાયલોગ મારે, ગુસ્સો કરે, સિનિયરો વિશે ગલત વાત કરે કે તો સાહેબ તો કે આપણે નહીં કરવાનું, આવું સલાહ આપે. મને કે સાહેબ મારી ટીમ ચાલતી નહીં. જો દિલમાં ઝેર હશે ને ટીમ પ્રત્યેનું કોઈ બી જગ્યાએ, તો કુદરત બીજો શેડો અંધાવાની, કારણ કે નેટવર્ક માર્કેટિંગમાં ભગવાન ભગવાન છે સાક્ષાત. દિલ સાફ હશે, દિલ ખોલી નાખો સાહેબ. ફોન કરવાનો અમે કહીએ કે નીચે ફોન કરતા બધાને કરો ફોન. કોઈ દિવસ મારા મારામાં જોયું મેં મની પાવરને કોઈ દિવસ વાત કરી? પૂછી લો ઠાકોર સાહેબ, બી એમ પટેલ સાહેબ, કેડી સર, આજે બી આખા યુનિટના અમરતભાઈ સાહેબના સાથમાં સાથ આપું. તમે શું બધા એવું સમજો કે અમરતભાઈ સાહેબે બધું મને પૂરું પાડ્યું છે સેવા? તમને શું લાગે બધાને અમરતભાઈ સાહેબે મને બધી સર્વિસ આપી છે? શું મને કડવા લાગ્યા જ નહીં હોય? કોઈ દિવસ એ માણસને મેં છોડ્યો નહીં. એટલું દિલ મોકળું રાખવું પડે. ઘણી વખત ઘણું બધું કહી દેવાની ઈચ્છા થાય કે સાહેબને બધું કહી દઉં, આવું મારાથી કેમ કરી મારી ટીમમાં, તોય દબાઈને રાખું કે ભગવાન તો જોઈ રહ્યો ને બધું સારું થાય. આટલા મહાન માણસ બનો ત્યારે કોઈ મોટી છલાંગ ના થાય. સાહેબની પડખે જ ઊભો રહો ગમે ત્યારે. મીટિંગ સાહેબ ભેગી કરતા ભેગી, એવું નહીં કે હું આઈટીસી કરીને જુદી કરું, આમ તો કરવી હોય તો હું કરી શકું, સાહેબ મને કહી નાખે તો કેમ ભેગી કરું કે સાહેબને મારે હંગાતે લઈને ચાલવું, કારણ કે મારે હજી ડબલ્યુટીસી બનવાનું છે, હજી આઈટીસીનું જ નોલેજ છે. ડબલ્યુટીસીમાં મારે પલ્લે ના પડે, બધું આ પડે. ટીમ અને સિનિયર બધાને હંગાતે લઈને ચાલવું પડે. પાવર મની તો કોનો મારો ક્યાં છે કોઈને આ જૂનું ખબર નહીં, ખાલી હિસાબ કરું તો જ ખબર પડે કે આ કયો હોય. ડીપી સર હાલ એ બે જણા કીધું તો બોલો જૂઠા પડે, હું જ સાબિત કરીને બતાવું કે મોતીભાઈનો પાવર ને મની કયો. પહેલા જ દિવસથી બંને બાજુ સરખું ધ્યાન આપ્યું એટલે ભગવાન મને મારી ટીમ ઓટોમેટિક ચલાવે. પાવરમાં વધારે જો આઈડિયા શીખશો તો મની ચલાવી ગયો. આપણે બધા શું કહીએ છીએ સાહેબ પાવરમાં ધંધો ખૂબ આવે મની, એટલે તો પાવરમાં કેવી રીતે આવે જોવા જા ને, અઠવાડિયા બે દાડા જા, એ શું આઈડિયા કરે છે શીખીને મનીમ જા. સાચી વાત કરું, આ એકલા મનીમ પડ્યા રે, ધંધો મોટો જ હોય લાખોનો, ના આવે કે દઈએ. કુદરત જોઈ રહ્યો ઉપર પાવરમાં જો રોજ ના જો તો એક બે દિવસ આપો. એ ટીમ આપણી છે, કોઈ પારકી ફેક્ટરી નથી. કાલ ઉઠીને આ બાજુ મોટું થઈ જાય, આ મની થાય, પણ પછી આમ દાડો પાડતા પાડતા હોમાં જવું પડશે પાવરમાં. એટલે પાવર વાળો લાત મારશે કે આયા આવે જોયું, હવે મની છ લાગે છે. સાચું કહું, આ કઈ ટીમ ક્યારે આગળ નીકળી જાય ખબર નહીં પડે. પાવરનો મની મનીનો પાવર થઈ જાય. કોઈને મની થઈ ગયો ચિંતા ના કરતા. મનીમાં કાલે બે એવા ભાગ પેદા થઈ જાય ને પાવર લે એ સમય લાગે ઢીલો પડી જાય, પાવર મની થાય પૂરું. લ્યો, મારે ચાર વખત આવું થયું. હાલે મારી ટીમ તમે ચેક કરો, ખાલી પચાસ પચીસ પચાસ લાખ બીવીનો જ ગાળો હશે, બાકી સરખી જ ચાલે મારી ટીમ. સરખું ધ્યાન તો સરખી ફેક્ટરી, તો એ હું શું દુખી લ્યો બતાવો.